ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ત્રિદિવસીય કાયરોપ્રેક્ટર કેમ્પ યોજાયો હતો. 26થી 28 માર્ચ સુધી કેમ્પમાં નિઃશુલ્ક કાયરોપ્રેક્ટર થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયની સેક્ટર 12 સિવિલ કેમ્પસમાં સ્થિત CM Patel College of Physiotherapy, Department of International Relation તથા અમેરિકાના વેસ્ટ સેન ફ્રાન્સિસ્કોની Life Chiropractic College West USA સાથે મળીને આ કેમ્પનું આયોજન કર્યું હતું.
ગાંધીનગર સ્થિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન ચંચળબેન મફતલાલ પટેલ ફિઝિયોથેરાપી કોલેજ દ્વારા Life Chiropractic College West San Francisco, California, અમેરિકાના સહયોગથી તારીખ 26 માર્ચથી 28 માર્ચ સુધી ત્રિદિવસીય ફ્રી કાયરોપ્રેક્ટર સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંધિવા, સ્નાયુ પેશીઓની ઈજા જેવી પીડા માટે સારવાર કરવામાં આવી હતી. આયોજિત ફ્રી સારવાર કેમ્પમાં યુએસએના પ્રતિનિધિ ડોક્ટર કલ્પેશ ઘેલાણીની ટીમના 8 જેટલા સભ્યો કાયરોપ્રેક્ટર તજજ્ઞ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
આ કાયરોપ્રેક્ટિક સર્વિસ કેમ્પ છે કે જેની અંદર કડી સર્વ વિશ્વવિદ્યાલયના કેએસવીના સીએમ પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ટરનેશનલ રિલેશન તથા Life Chiropractic West College USA એ બંનેના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પ ચાલી રહ્યો છે અને તેની અંદર લગભગ 9 ડૉક્ટર્સની ટીમ અહીંયા આવી છે અને તે ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને આની અંદર લગભગ 1700 જેટલા પેશન્ટ્સ અત્યાર સુધીમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે. આ કેમ્પ ચાલી રહ્યો છે અને 3 દિવસનો કેમ્પ છે, 26, 27, 28, 3 દિવસનો કેમ્પ છે. લગભગ તમે કહી શકો કે શરીરના બધા જ જોઈન્ટ્સના દુખાવા, જેમ કે ગરદનનો દુખાવો, પીઠનો દુખાવો, કમરનો દુખાવો, હાથ પગમાં ખાલી કે ઝણઝણાટી ચડવી, એ ટાઈપના જેટલા પેશન્ટ્સ છે એ બધા પેશન્ટ્સની ટ્રીટમેન્ટ અહીંયા સારામાં સારી રીતે નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. અને આ અમારો લગભગ 5મો કેમ્પ છે. તો હવે નેક્સ્ટ છઠ્ઠો અમારો કાયરોપ્રેક્ટિક કેમ્પ 16, 17, 18 જૂન 2024માં યોજાવા જઈ રહ્યો છે.
Hi, my name is Shahira, and I'm from California with Life Chiropractic College West, and we're here in KSV. Very grateful to be here on a chiropractic service trip to help as many people as we can bring chiropractic here to this college and merge it with physiotherapy. It's a really beautiful practice. It's been a really big pleasure and joy coming to India. There's been so much hospitality, so much love, so much spirituality that merges the mind, body, and soul of what we do and what we want to bring to all people around the world. We've had so many great mentors and doctors here, as well as the students. The student body has been incredible, from the translators, from everybody in the service that has, fed us with so much love. The food is made with love. The students approach us with love. The teachers approach us with love. So we're filled with love here.
કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા આ પાંચમો કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પ યોજવામાં આવ્યો છે. કર ભલા હોગા ભલા સૂત્રને આ સારવાર કેમ્પ યોજીને સાર્થક કરવાનો હેતુ સંસ્થાનો છે. અગાઉ આ સારવારથી ઘણા દર્દીઓને રાહત થયેલી છે. 1700થી પણ વધારે રજિસ્ટ્રેશન આ પાંચમા કાયરોપ્રેક્ટિક સારવાર કેમ્પમાં થયેલા છે. ત્યારે સારવાર આપવા માટે અમેરિકાથી કુલ 9 નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહીને ગાંધીનગર તથા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલ દર્દીઓને સારવાર આપી રહ્યા છે.
હું અમદાવાદથી આવ્યો છું અને આ ટ્રીટમેન્ટ લીધા બાદ મને ખાસો ફરક લાગ્યો છે. મારા બેક પેન હતો, તો બેક પેનમાં I think મને 60-70% જેવું રિલીફ છે અત્યારે. નહીં, લોકોએ આવવું જ જોઈએ, આ ટ્રીટમેન્ટ ખાસ લેવી જોઈએ. હું વધારે પ્રિફર કરું છું લોકોને કે આ ટ્રીટમેન્ટ લેવી. જે લાઈફ છે, લાઈફસ્ટાઈલ પ્રમાણે આપણું પોસ્ચર શું છે કે આપણે લોંગ સિટિંગ કરતા હોય એના લીધે પોસ્ચર આપણા ખરાબ થઈ જતા હોય છે અને સિટિંગ લોંગ આપણે કરતા હોય એના લીધે ડ્રાઇવિંગ વધારે કરતા હોય તો પોસ્ચર જે કરેક્શન કરવું પડે ને, I think આમાં બેસ્ટ જગ્યા છે પોસ્ચર કરેક્શન માટે.
કાયરોપ્રેક્ટર ઉપયોગ મોટે ભાગે ન્યુરો મસ્ક્યુલો સ્કેલેટલ ફરિયાદોની સારવાર માટે કરવામાં આવે છે. કાયરોપ્રેક્ટિસથી હાડકાં, નસ, સાંધા અને સ્નાયુઓને લગતી તકલીફોને કારણે થતા દુખાવાનું નિદાન અને સારવાર થાય છે. કાયરોપ્રેક્ટિક ડોક્ટર ખાસ પ્રકારના સાધનોનો જરૂર પ્રમાણે ઉપયોગ કરીને નિદાન કરે છે. કાયરોપ્રેક્ટિક થેરાપી ગરદનનો દુખાવો, કમરની તકલીફ, માથાનો દુખાવો, માઇગ્રેન, સાંધાની ઈજાઓ, સ્નાયુ પેશીઓની ઈજાઓ સહિતની પીડામાં રાહત અપાવે છે. ગરદનનો દુખાવો, પીઠનો દુખાવો, કમરનો દુખાવો, હાથ કે પગમાં ઝણઝણાટી આવવી વગેરે જેવી તકલીફમાં સારવાર આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન પ્રમોદ સોલંકી સાથે કિંજલ બોરીસા, pravegnews, Gandhinagar.